મહાશિવરાત્રી નિમિત્તે વડોદરા જિલ્લાના સાવલી તાલુકાના પીલોલ ગામમાં શ્રી નીલકંઠેશ્વર મહાદેવ મંદિરથી શિવજી કી સવારી નીકળી હતી, જેમાં તમામ ગ્રામજનો જોડાયા હતા. મહાશિવરાત્રી નિમિત્તે પિલોલ ગામ શ્રી નીલકંઠ મહાદેવ મંદિર શિવજી કી સવારી દર વર્ષની જેમ આ વર્ષે પણ શિવજી કી સવારી નીકળી. આ નાનાપુરાથી પિલોલ વાજતે ગાજતે શિવજી કી સવારીમાં બેન્ડબાજા, ભજન મંડળી શિવજી કી સવારીમાં નીકળ્યા હતા. પોલીસ બંદોબસ્ત સાથે નાનાપુરાથી પિલોલ શિવજી કી સવારીમાં શ્રી નીલકંઠ મહાદેવના પ્રમુખ વિપુલભાઈ, માજી તાલુકા સદસ્ય દિનેશભાઈ પરમાર, ગ્રામજનો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા.
અમારા પિલોલ ગામની અંદર લગભગ ચારેક વર્ષથી આ નીલકંઠ મહાદેવનું મંદિર બનેલું છે. એમાં ગ્રામજનો અને બધા ગામના યુવાનો, વડીલો, ભાઈઓ, બહેનો બધાએ ભેગા થઈ આ મહાશિવરાત્રિનો પર્વ આવી રીતથી જ ઉજવીએ છીએ અને હજી બી ઉજવતા રહીશું એવી મહાદેવ અમને શક્તિ આપે. અને આ એક ઉત્સાહ જેવો અમારા ગામની અંદર તહેવાર બની ગયો છે, એટલે અમે મહાદેવના બહુ આભારી છે.